જુનાગઢ પોસ્ટ ઓફિસ ખાતે કર્મચારીએ કરી ગ્રાહક સાથે બબાલ. આઝાદ ચોકમાં આવેલ પોસ્ટ ઓફિસ ખાતે રમેશભાઈ મહેતાના ચેકના કામ સબબ પૂછપરછ કરવા ગયા હોય ત્યારે પોસ્ટ ઓફિસમાં ફરજ બજાવતા કર્મચારીએ સિનિયર સિટીઝન રમેશ મહેતા સાથે અણબનાવ બને તેવું વર્તન કરતા મામલો ગરમાયો હતો. Story report by Paresh Buddhbhatti.
હું રમેશચંદ્ર દયાશંકર મહેતા, સિનિયર સિટીઝન મંડળ ટ્રસ્ટી છું. આજરોજ આઝાદ ચોક ખાતે આવેલી પોસ્ટ ઓફિસમાં હું મારા ચેક બાબતે પૂછવા માટે આવેલો કે મારો વ્યાજનો જે ચેક જે છે એ એક લાખ આડત્રીસ હજારનો જે મેં એસબીઆઈ બેંકમાં જમા કરાવેલો. ત્યાં તપાસ કરતાં એણે એમ કીધું કે તમારે સિગ્નેચર ફોલ્ટ છે, એટલે એ જાણવા માટે એ ચેક અહીં રિટર્ન થયો છે, તો મારે સિગ્નેચર ફોલ્ટ શું છે? તો અહીંના એક મેડમ છે જે હેડ, એમને હું મળ્યો તો એમણે બીજા એમના કર્મચારી પાસે એમને જવાનું મને કીધું. ત્યારે એ કર્મચારીએ મારી સાથે ઉદ્ધતાઈ ભરેલું શરૂઆતથી વર્તન કર્યું અને આ કામ માટે હું મારો પુત્ર પણ સાથે આવેલો, જે જિજ્ઞેશ મહેતા જે છે, અમે બંને પોસ્ટ ઓફિસે એસબીઆઈથી સીધા અહીં પોસ્ટ ઓફિસે ચેકના જાણવા માટે આવેલા, પરંતુ એક કર્મચારી જે છે એ કર્મચારીએ એ મારા પુત્ર સાથે અને અમારી સાથે ઉદ્ધતાઈ ભરેલું વર્તન કર્યું અને એમ કહ્યું તમે ઊંચેથી ને અવાજ મોટેથી કરો છો, અને મારા પુત્રને મારી નાખવાનું, લાફો મારવાનું કીધું. અને એ પોતે પોતાની જગ્યાએથી ઊભા થઈ અને બહાર આવવાનો પ્રયત્ન કરતા ત્યારે ચાર પાંચ મિત્રોએ એના જે સ્ટાફ મેમ્બરો હતા એ બધા પકડી અને એમને એ અંદરની સાઈડમાં લઈ ગયેલા. આ પોસ્ટ ઓફિસ છે કે ગુંડા રાજ ચાલે છે? આવા સિનિયર સિટીઝનોને પોતાના, અમે થોડીક તકલીફો પડતી હોય તો અમારા કામ માટે અમારા દીકરાઓને સાથે લઈને આવીએ છીએ, તો પણ આવું અમારા સિનિયર સિટીઝન માટે થાય છે. આ ખૂબ શરમજનક છે. સરકારે અને ડિપાર્ટમેન્ટે પણ આની અંદર ખાસ જોવાનું છે. અને હું માનું છું ત્યાં સુધી આ જે વાત જે છે એ આ અહીંયા આ સિનિયર સિટીઝનના સાથે અને પુત્ર સાથે બનેલો જે બનાવ છે એ અહીંના સીસીટીવીમાં પણ હશે, જે ચેક કરી અને યોગ્ય કાર્યવાહી થાય એવી અમે માંગણી કરીએ છીએ.